મને આ એક જ આ ગીત યાદ રહ્યું.
કીર્તન ગાયું.
હમ.
ઘણા જૂનું ઘણી બોલતા, પણ કીર્તન આ મને મગજમાં રહી ગયું એક જ, બીજું એક ન રહ્યું, એક રહ્યું. મનોહર મહેતા. હું નાનકડો હતો તેથી હું વાડીએ બળદિયા બાંધી આવી અને કંકેસર આવતો રહ્યો. આગી વાડીએ બળદિયા બાંધી, વળી બપોરે જઈને નીર નાખી આવું, પાઈ આવું, વળી કથા સાંભળવા આવું.
આખો દી કથા હતી.
હા, આખો દી આવતી.
હા, આખો 5 વાગ્યા.
હા, અને એક એક કુટુંબે જમવાનું કર્યું હતું અહીંયા, સમજ્યા?
હમ. હમ.
આજ આ બાલોડિયાવાળા કર્યું હતું, એક દી રાણીપાવાળા કર્યું, એક દી ભીમાણીવાળા અહીંયા કથામાં જમવાનું. અને પૈસા તજી કંકેસર વૈંડી નહોતી,
વૈંડો કાંઈ નહોતો.
હા
ફરતે વાયર હતી, વાયર, કાંટાની વાયર.
હા હા
હા, કાંટાની વાયર. તે આવા પરદેશી બાવરે નહોતા, ઓલા દેશી બાવરના કાંટાની વાયર હતી.
હા હા.
એટલે પછી 8,000 રૂપિયા વહીતા, બધી ખર્ચો કાઢતા 8,000 રૂપિયા વહીતા.
તો એ જાજા કેવા હતા ને?
તોય થઈ ગયો.
પછી 8,000 રૂપિયા વહીતા ને એટલે જો આ તે પછી હે ને પછી આ ફરતો વહીદો કર્યો.
અને એક જણો આ રાખ્યો હતો
અને ભાઈ આપણા હતા કરશનભાઈના બાપુ હે ને, એ ચણમાં જતા.
હમ.
કડિયા કામને. અમે સવિતાભાઈ તેલ કરીને વીટું દેતા
8,000માં તો કેવડા કામ થઈ ગયા.
બધા જાતા અહીંયા એમ ને સેવા કરવા.
હો. હા,
5 રૂપિયા કડિયાનું રોજ દેતા તો રૂપિયા ખૂટે 8,000?
નો જ ખૂટે ને.
એક
પણ અમે સવિતાબેન એમાં વીટું દેવા જતા ભાઈને.
જુઓ, આ 8,000
હમ.
સવિતાબેન હતા.
એ કથામાંથી 8,000 વહીતા હતા. એ મનોહર મહેતા ગાતા ને એનું ગળું બહુ સારું હતું. હવે ગાવું ઈ પછી છે ને બહુ સારું ગળું હતું ને, એટલે મને યાદ રહી ગયું.
પાછું બ્લેન્ક
તારો મને સાંભળશે સતવારો રે, તારો મને સાંભળશે સતવારો રે, આકાશ માથે તારા જબુક છે, ચંદ્ર સૂરજ ચમકારો રે, તારો મને સાંભળશે સતવારો રે. વિસર્યો વિસરે નહીં જીવન ભરમાં, એ બોલો કાનુડો કામણ ગારો રે, તારો મને સાંભળશે સતવારો રે. એ બોલો કાનુડો કામણ ગારો રે, તારો મને સાંભળશે સતવારો રે. ચૈતર વૈશાખના વાયરા રે વાતા, નયનુમાં એ નીર ભરાયા રે, તારો મને સાંભળશે સતવારો રે.
એ રે, તારો મને સાંભળશે
કૃષ્ણ સુદામાની મિત્રતા ક્યારે ક્યારે આવતે મળવાનો આરો રે, તારો મને સાંભળશે સતવારો રે.
રે, જવાનો તારો રે, સાંભળશે સતવારો રે.
સુદામા જ્યારે કૃષ્ણ ભગવાનને મળવા એની ઘરવાળીએ ધરાર કે ભાઈબંધ અગર ગયા હો ને, પછી માર્ગે હૈલા જાતા હૈલા જાતા સુદામા કહેતા જાય, તારો મને સાંભળશે સતવારો. જે જે ભણતા ને તે દીનું યાદ કરે છે, તારો મને સાંભળશે સતવારો કે વિસર્યો વિસરે નહીં જીવનભરમાં, હે જીવનભરમાં ઓલો કાનુડો કામર ગારો, તારો મને સાંભળશે સતવારો. સુદામા હૈલા જાય હે ને આ બોલતા જાય હે, સમજ્યા? તારો કે આકાશમાં ચંદ્ર સૂરજનો ચમકારો ત્યાં લગી મને યાદ રહી છે એમ, તારો સાંભળશે સતવારો. મામા થઈને મરવી નાખો માતે રહીને, એ તમે કાંઈ નો કર્યો વિચાર, હરી મારે સાનું કેવું છે. દુર્યોધનને અર્જુન સંગે આવ્યા તમને તેડવા ઉમંગે, તમે પાકા કેવા ખરીદાર, હરી મારે સાનું કેવું છે. એ તમે કાંઈ નો કર્યો રે વિચાર, હરી મારે સાનું કેવું છે. અભિમન્યુને મારવા એનો ભાણે થતો ને, એટલે કીએ ભક્તો કે અભિમન્યુના મામા થઈ અને મરવી નાખ્યો માથે રહી.
હા.
ભગવાનને ખબર જ હતી અભિમન્યુને મારવાના હતા.
હમ. હા.